એચમ અડાડી મેલો હમણાં તમે ભેંસના અડાડી મેલશો તો મારી કાચી તમારે અડાડી મેલ દે. આગળ તમને.
અલ્યા, તું પણ તારે કાચીના વિરોધમાં મારો વિરોધ ચમ કરે છે?
એંડા હારા થયા છો હો મારા બેટા. હા, મારો હારો કૂતરો એંડા ભાગા મારા તો. હા હા મારા બેટા, છો છો મારે તો. હેલો, અલે અજ્યા, અલે આપણે તો આઠેમાં આવી છે હો. તે લે જુગાર રમવાનું સાથે આપણે આપણે પેલા બે જણા બોલાવેલા છે, ફોન કરજે એમને સામે. વાહ વાહ, કાલ વહેલા આવજે ભાઈ, મોડું ના કરતો ભાવ. વાહ હા હા વાહ, લે હા, મારા બેટા મારા જારમાં કૂતરા બેસી જાઓ. હા વાહ, એટલે ભાઈ હું તો પાતો તો મારા કપા પાતો તો, પણ મને વિચાર આવ્યો કે આઠામાં આવી છે ઢુકડી, તે હવે જુગાર રમવાનો મને જીવ છે, તે તમને કહું છું કે આપણે વહેલા કાલ આવી જાજો, જુગાર રમવાનો છે. હે અલ્યા, મારા વહુને તો આઠમ કરવા ગયો છે. બુડા, હું ચિંતા કરો છો તું? ઓભાડ હવે હું ભેંસોના સાર પૂરા કરીને આવું છું. હા, તું હવારો વહેલો આવજે પાહો. હવે પેલા બે જણા ફોન કરજો. હા હા હા, પણ ભૂલી ના જાતો બુડા તું. હવે કે આઠમ સિવાય મજા આવશે નહીં રમવાની આપણને તો કોઈ. હો હારું આવજો. હા, અને હું પેલા મારા પેલા કપા ભાજી નાખ્યા, કૂતરામાં બેસી ગયા છો તે સાર લેવા વાળા લોહી પી ગયા. એક તો કૂતરાનો રણ છે, ચો ચો થાવ, રાતે કૂતરા લોહી પીવા, ભૂંડ લોહી પીવા, એક દાડે ભાઈ પેલા સાર વાળા લોહી પી જાય. ચો ચો થાવ મારે તો. હા હા, હું આવું છું. હા એ હા, વહેલા આવી જજે સવારે. મેલું તાણ. એ હાર મેલું. હો
એટલે આપડા હકલાનો ફોન આવ્યો તો લ્યા.
તે ફોન કર કઈ કેટલા રહ્યો એ રહ્યો.
ફોને પણ આજ એને ભૂંડી રીતે હરાવો એને.
આપણે ત્રણ જણા પાર્ટી કરી દઈએ પછી એને હરાઈને મસ્તન.
પાલટી એને ભૂંડી રીતે જરાઈએ.
એમાં એવું છે, કોઈ ભાડે કે કોઈ કશું કહે કે હા કે ના, કોઈ જબર છે. હું તો આવી બેઠો છે, પણ મારા બેટા હજુ આયા નહીં. કાલનું કીધું. મારા બેટા શી કે શું કરે છે કોઈ ખબર પડતી નહીં. હા, સોયલો સારો છે, પણ હવે મારે ફોન કરવો પડશે. બેસીને હોય એમને ધમકાવું પેલા પેલા તો થોડા. કાલનો ફોન કર્યો છે, મારા બેટા વાપરતા જ નહીં કોઈ. એ ભગવાન, મને બેહવા દો, મારે ફોન કરવો પડશે એમને. ધોકું મારું હરખું મેળવા દો, ચોક આવે તો સોડવા થાય છે. હવે હું ફોન કરું એમને. મારા બેટા જ્યાં છે કે કાલનું કીધું કે નવ વાગે આવજો, એટલે હજુ આયા જ નહીં. લો, આ જુગાર હું રમા આઠે માં એ મજા આવે એવું જ. હવે દાડો જ આવ્યો છે. હે, મારા હું ખબર જ પડતી નહીં કોઈ. હવે ફોન પર તાણે સારી વાત છે.
આ આયા લે, આ આયા હોમે તો જુઓ, આયા યાર.
હલો, લે ચેટલે રહ્યા બુડો, તમારે કાલની વાત કરી હતી, ખબર જ
હું કેટલા ફોન કરી કરશો તમે યાર? આ હોમે જુઓ યાર.
આ આયા લે, આ આયા ભાઈ, એ ભાઈ આયા.
નહીં પડતી. હા, એટલે આવો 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 ભાઈ, આવો આવો આવો.
એ રોમ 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 રોમ.
એટલે બુડો, તમે તો માણસો કોણ છો યાર?
યાર તમારે ફોન તો કરવો પડે કે?
એટલે કાલ નવ વાગે તમને કીધું તું, કાલ નવ વાગે નતું કીધું,
હા લે, બેહો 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 બેહો
હા, બધું જવા
જેમ
બેહી જો, બેહી જો.
દો.
મોડું કર્યું કે મને રમવાની વેળા જતી રહે ગોડું, ખબર પડતી નહીં.
બેહો.
લોકો મેલ મારા ચોક આવે તો છોડવાનું છે આપણે. જોવા ભંગ ના પડે કોઈ.
આ
લો,
ચાલુ કરો તાણ.
જુગાર લાયા હો?
આ લાયો આપણે પેલા જ બે હજારનું બંધ.
અમે તો કોઈ લાયા નહીં એવું કોઈ.
જેમ નહીં લાયા ઘર છે કે?
ઘડિયાળ લાયા છીએ.
હા, તે મેલો વેટી કાઢો.
આ મેલશો તે.
આ હોનાના નંગે હારે નખાયા હો મારા બેટા.
હા
હે, તાબા ભરી ભરીને તો
હા.
કાઢો હાથવી. ઓય ભાઈ, તમાર કોઈ છે? આ રાખડી તો ન લેવાય.
મોબાઈલ મોબાઈલ,
હું તાણે આર્યો ફોન મેલ દઉં.
મેલ દો, મેલ દો.
આ મારો મોબાઈલ.
આ ત્રીસ હજાર નો હારે.
હા, તો ત્રીસ હજાર બે હજાર માં જ ગણા બધું.
એવું ના હોય યાર.
ના ભગત, એવું ના ચાલો હો.
આ ત્રીસ હજાર નો હમણાં એક મહિનો નહીં થયો લાય.
તાણ આ હું પચીસ હજારની ભેંસ વેચી અને પચાસ હજારની ભેંસ હતી, પચીસ હજાર વેચીને બે હજાર બોનું લેવો રમવા બેઠો છું. વાહ ઓહો, દા નાખું છું, જો ચિંતા કરતા ના કોઈ. વાહ, જુઓ, કોઈને આપણે ચીટિંગ કરવાની જ નહીં. ઓહો, ના ના ગોડા, હું
તમે ના કરતા હો પા.
ચીટિંગ તો અમે
તો
હા,
અમે કદી ચીટિંગ કરી લે બસ લે, કેટલા નાખશો તૈણા જ હોય.
ચીટિંગ કરતા જ છું. અલ્યા ભૈયા, પોકે મને તો ખબર પડે આવું
અમે આ ત્રીસ હજાર નો ફોન, એમાં પાંચ હજાર આવ્યો બરાબર.
એવું છે.
ઓહો, તમે આવો ભાઈ.
ઓહો, તો લે ભત્રીજા, લે ઓપડો કે લે મારા.
આ ભાઈની વારી આવે, મારી ચોથી આવે.
એ ભત્રીજા, લે પેલા એ કપામાં પાણી વાળજે, પેલા વાળ પેલા.
લે તમે પાણી વાળવા કે રમવા આયા?
અલ્યા પણ ઉભો રે, મારે પેલા પહેલા મોજા તો મારો ઝઘડો થાય હમણાં.
એ કાકા, પાવડો છો મેલો તમે પાવડો.
આ આપણા લેબડો રે એ જો લેબડે લેબડે બટી.
એ હારું હો, લઈને જવું તાણ.
એ હવે વાળજો હા, હું આવું છું તારા બદલા લઈને.
એ હા, એ હા.
સિંગ ભજીયા લાવું, સિંગ ભજીયા ચા ચા લેતો કડક
ના ના, શિવમ
લે
મીઠી ને.
અમરા, શિવમ અમરા.
સિંગ ભજીયા પાહી લાદો હોય સાલ કરો કી
ના પણ ઉભો રહો ભાઈ. લે લે ભાઈ, આ પાંચસો આયા.
પાંચસો નખો.
બે હજારની નોટ છે હો મારી.
હા હેડો, ચલો હેડો હેડો, તોડો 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 હેડો.
વાહ, પાંચસો આયા. શું છે?
ત્રણ ક્વીન, ત્રણ રોણીઓ. તમે આવો.
આ ત્રણે ત્રણ બાદશાહ.
ઓ ઓ તારું ભલું થાય તારું.
આ ત્રણ એક્કા.
મારા બેટા તો આપણા ભગત આ મારો કઈ પંજા.
એ હું જીત, એ હું જીતી ગયો.
ઉભા રહો ઉભા રહો. આ મારે ઘેર જાવું છે, મારો ભત્રીજો કપા પોણી વાળો છે અને મારું બેટું. અલ્યા ભત્રીજા, તું ઘેર આવ્યો?
તાર ચાલો ઘેર બેઠું. કાલ સિંગ ભજીયા નું કીધું તે કાલ સિંગ ભજીયા ની લાયા,
અલ્યા
ની લાયા.
અલ્યા પણ મારા હારું હું કરું, પૈસા ખોવાઈ ગયા અને દુકાન વાળા બંધ કરી દેતા, ઉધારે કોઈ આલે એવું નતું મારે તો.
આ કા આ કાચી આઠમ બનાવજો તો તમે જો આઠમ બનાવો.
હવે મારી હવે મારી વાત સાંભળ બટી, ચા મેલ્યો છે?
નહીં મેલો ચોઈ મેલો ચાવીએ નહીં.
હા હા, અત્યારે કાચી આયા ને વાત લાયા હું તારા કાચી તો લે, હું તો થાચી રહ્યો.
નહીં જાય અંદર. તમે નહીં આયા, કાચી નહીં આયા.
હવે બટી હું ભણવાનું જોર રાખો, ચોપડી લઈ ગયો પાછા.
હાલે ચો
આપણે તને આર્મી બનાવવાનો અમારે.
હાલે ચોપડી લઈને બેઠો તો કંટાળો આવ્યો ચોપડી.
ઓ ભલે મારા બે વીઘા જમીન વેચી મારી, પણ જો નોકરી લેવડાવવાની બટી. ઓ ભણવામાં તો રાખ, મોબાઈલ મોબાઈલ લાવો આપજો, લાવો હળો મોબાઈલ.
આ તો જુઓ તમે આખો દાડો શિખર ચોકન જુઓ, મારે ના જુઓ.
હા તાપના કંટાળી ગયા છે, તમે કોમ કરીને આખો દાડો મોબાઈલ ફેદા મેદાય ફેદા. લાવ મોબાઈલ, હેડો હું આવું ઘેર જાય ગોમમાં જઈને. હેડો.
હા હેડો જતા રહો, આવતા ને પછી ઘેર.
હા વાહ, ના હું આવું છું બટી હાલ. વાહ હો વાહ બટી, આવું છું હું હાલ.
શેતર બેતરમાં હું તો નહીં જવાનો. આ તો તમને કહી દઉં પા ચોખ્ખે ચોખ્ખું કહી દઉં, શેતરમાં હું નહીં જવાનો.
જાજો તો હું મારા ટૂંપા ખાવા
આ ટૂંકમાં ખાઈ
તમને ખવડાવું છું, તમને ભણાવવા ખવડાવવા નાવા ધોવા લુકડો બધું તો પૂરું કરવું. થાચી રહ્યો હવે તો હું એકલો થાચી રહ્યો.
મારા જ તો આજે બધા વખા કર કર કરવાના. પેલા કણ ચો જાવું એ આ તો શિખર ચોકન જાય, કોઈ સમજણ જ નહીં પડતી.
હવે બખાડા મેં કોક આજુબાજુ વભડે તો કોક લોસા આવા કરે તું.
માર કાચી તો આઠમ કરવા જઈએ, પણ માર કાકો રે પેલા એમના ભાઈબંધો અંગાત આઠમ કરવા ગયો, કોઈ સમજણ જ નહીં પડતી. પેલું છોકરું મૂકે હું વિલાવ હું અને એ જતો રહ્યો આઠમ કરવા, કોઈ સમજણ જ નહીં પડતી. આ શર્ટે ભૂલીને ઘેર જતો રહ્યો, શર્ટ ભૂલી જાય. શિખર હિની લત લાગી છે, મન તો લાગે પેલા જુગાની લત લાગી છે ભાઈબંધો અંગાત.
અલે આ હકા ચો ભેંસ બે કેવી છે?
વાહ, આવો.
એટલે આ બતાવો ને યાર, અમારે ભેંસ લોચી છે હમણાં.
ભેંસ તો વેચવી નહીં, પણ અડાણી આલી છે હાલ.
બતાવો તો ખરી, પેલા જોઈ લઈએ.
તો જોઈ લો હડો, આ પાડી છે એની હો ભાઈ.
એટલે આ પાડી હોય કે પાડો.
વાહ, આ રી ભેંસ.
એટલે આ તમારે ભેંસ કેમ આવી છે?
ભેંસ તો ઓરિજિનલ પંદર લીટર દૂધ છે.
અલે આ લંગડી ભેંસ આ જોતો ખરી પેલા.
એ તો મસ્તી કરે છે, તમે જોવો, આ તો ગરીબ ગાય છે.
અલે આવી મસ્તી ના હોય યાર.
વાહ,
લે કાકા, આ ભેંસ ચમ અડાડી મેલો? હમણાં તમે ભેંસના અડાડી મેલશો તો મારી કાચી તમારે અડાડી મેલ દે.
એટલે બુડા પર તાર કાચી કહેવાની કે ખોવાઈ ગઈ ભેંસ, છૂટી જીતી તે.
લે પણ જો એવું કહેવા તમને ધોઈ નાખશે, માર કાચી આવશે તો હમણાં.
એટલે એટલે થોડી માર ખાવી લે, પણ શું કરશો તાર?
પણ અડાડી ના મેળા, આ તો ભેંસ વીસ લીટર દૂધ આલે છે, કોઈ શરમ આવે કે નહીં તમને?
હા, એટલે તું પણ તારે કાચીના વિરોધમાં મારો વિરોધ ચમ કરે છે બુડા?
પણ તમારો અલે આ આવી ભેંસ હલાતી હશે?
તમારે દૂધ તો વાળું કરવું એમ કયો, હજે દૂધ વગર નહીં રહે એકતા તમે.
કાકા, તમારે જે કરવું હોય એ કરો. હું તો આ ઘેર હેડો ને મારી કાચી તમારી આઠમ ના મને એટલી ઓર રાખજો. હું તો આ ઘેર હેડો, બરોબર ને?
પણ તાર કાચીને તો ફોન ના કરીને કે તો ભેંસે ડણી આલી હો.
હું તો બધુંય કરે, હું તો હું તો બધુંય કરે, તમે મારી કાચી તમારી આઠમ મનાઈ દે.
હો,
હા, એ વાત સાચી છે.
એ તો કશો વાંધો નહીં, બે દાડા ખૂણા માર ખાઈને બેસી રહી હવે.
હા, હું તો આ ઘેર હેડો, હું
હવે પણ વાત ન કરતો તાર કાચી ફોન કરી.
તો આ ઘેર હેડો, બીજી બધી તમે.
એટલે હકા તમારે ભેંસ વેચવાની કે નહીં વેચવાની યાર?
હો હો, લઈ જો હાલી.
પેલો ભત્રીજો ના પાડે, શું કરવાનું હો?
ના, એ હો ના પાડતો પડું, હું ના પાડું છું હાલી.
તો મને ભેંસ એ તો બેઠી છે. બોલો હડો, કેટલા પૈસા આમ?
મારે તો એસી લેવાના છે.
કા તમારું નહીં અમારું છેલ્લા આગળ એસી રાખો.
એટલે આગળ એસી નો પોહાય પગાર.
અલ્યા પણ તમારી ભેંસ પ્રમાણે કિંમત બરોબર છે યાર.
એટલે ભેંસ તો આખા ગુજરાતમાં ફરી જાવ તો ન મળે ભેંસ મારી.
અલ્યા પણ એટલા જ આયા છે લેવા તાણે.
ના ભાઈ ના, પોહાય તો બોલા વાત વાપર્યો
અલ્યા રાખો યાર, રાખો. ના ના બરોબર છે યાર કિંમત આટલી રાખો.
ના. મારે ભત્રીજાની કાચી આવે ને તો જફાડા મારતા, એના કરતા મારે સાહેબ બરોબર કીધી કિંમત.
અલ્યા છેલ્લે યાર રાખો બરોબર અગણ્યાસી.
ના, એમાં રૂપિયો નહીં, ઓછો રૂપિયો નહીં.
હવે આ પેલા છેલ્લાથી હે પેલાથી ઘરાણ છે, હવે રાખો હવે કિંમત આટલી બરોબર છે.
હાર હેડો તાણ કરો હવે.
પણ મારે પાસે ઓનલાઈન ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરે મો રોકડા નહીં આવો.
હા તો કરો, હેડો, લો લો કરો.
આ બરોબર હકો નામ છે એ જ ના ના કીધું હો.
હા, એ રહ્યું જ મારું નામ છે, નાખો પર.
જોઈ લો, મેસેજ આવી ગયો છે અગણ્યાસી નો.
હા, આવી ગયો હો પાક્કો.
હારોડો તો બહુ બહુ મોડું નહીં કરું, કાલ સવારે છોડી જઈએ પૈસા મેં, બરોબર?
હા તો હવે વહેલા આવજો બા.
હાર રોડો મળીએ તાણે.
હા હાર, એ હાર, હા આવજો વહેલા.
હળિયા બળિયા હરો, મારા પેલા ગ્રાહકને ફોન કરવો પડશે. ઘર વેચવા કાઢ્યું છે અને હજુ આયા નહીં, મને ફોન કરવા દે. હા, નંબર તો જડી ગયો, ફટ લઈને. હા, ફિકર કરવા દીયા. હલો, લા કોભા બોલું છું, શાંતિ છે ને? અરે પેલું ઘર જોવા આવવાના તો આયા નહીં? હા, વો વો ઘેર શું હટાવો? હા, મારે ખેતર જવું છે. એ આવો આવો, હા, એ હટાવજો. એ હાર હા, મેલું તાણ. હા હાર હા હા મેલો.
એ છોકરા, કાકા પણ ઘર ગયું?
હા, પેલું રહ્યું.
હાર્યું હારું, હડો બે જા, હેડ બતાવજે.
હા, હેડો મુજે બે આવી.
કાકો, કાકા ભાઈ,
હા, આઈ ઘર.
હા, આવો મહેમાન આવો.
કેમ છો?
બસ શાંતિ, મજામાં છે.
કેમ આ વાહન ના બહાન હું કરો છો યાર? વાહન ધોવો છો?
અમારા ભત્રીજાને કાચી આઠમ કરવા ગયા તે હું એ આઠમ કરવા જાય, હું ઘેર આઠમ કરું છું.
આ તમારે આઠમ જવે લ્યા.
એટલે પણ હું કરે કો હવે આઠમ કર્યા વગર મેળ આવે એમ જ નહીં.
કોઈ ઘર વેચવા કાઢ્યું તું ને?
હવે આર્યું ઘર કાઢ્યું આઠવા વેકવા
હાર્યું મોય એસી બેસી નખાયેલી કે નહીં?
આર્યું. ના, એસી નહીં નખાય, પણ કુલર ના ફ્રીજ ને એવું તો છે.
મોય પંખો ને બંખો આમ તો જબર, તો ઘર તો જબર છે લે હો.
પંખો તો જબર છે, જુઓ કા
આ તિજોરી ભેગી હાલવાની
બધું બધું બધું.
તો ભાવ બોલો તાણ હાડો.
ભાવ તો સમજી કહું, બહુ તો નહીં લેવા, પણ આ સાડા પોતમાં આલી દેવું, સાડા પોત લાખમાં.
આ ગેસની સગડી હાલ દેજો ભેગી.
એ તો બધું આલ્યું આપણે.
એવું
હા, બધું.
તો
ખાલી માં લુગડા પહેરવાનું નહીં આલું પૂછ્યા પૂછ્યા.
યાર કોઈ હાથું રાખ્યું નહીં ઘરના તો.
એ તો વેલ્ડિંગ માં રાખજો.
વેલ્ડિંગ તો હવે મરાવશું જ ને.
હોવા, સાડા પાંચ લાખમાં આલ્યું.
સાડા પાંચ લાખ તો બહુ પડે યાર ઘરમાં યાર. હવે
એટલે તમે ધાબુ ભરશો તો બસ. હા, બંગલો
બાબુ તો ભરશું પણ સાડા પાંચ લાખમાં તો આખું મોટું નવું ઘર આવે યાર.
આ કેટલામાં લેવું છે તમારે?
સમજીને કરો લે, સમજીને કરો
સમજીને તો ભલા આદમી સાડા પાંચ લાખ તો બરોબર કીધા. સાંભળ્યું, સાડા પાંચ તો બરોબર છે.
લે, થોડું સમજો સમજો લે થોડું. અમે
જો પાંચ હજાર ઓછા આવી ગયું, હેડો, તમારું મારું રહ્યું.
ચાર લાખમાં રાશી હળો. ચાર
ના, ઓહો, એટલો બધો નો હોય.
તમારે ઘરના કોઈને પૂછવું તો પૂછી લેજો પાછું.
મારે કોઈ પૂછવાનું નહીં, વાપર્યો, કોઈને પૂછવાનું નહીં.
કેટલામાં આલવું કહો? હા, ફાઇનલ કહો, સમજીને કહો.
હવે સમજીને તો જો તમારું મારું રહ્યું ચાર લાખ ચાલીસ હજાર આવી ગયો. જો હડો,
સારું હડો તને રાશી તને તમારે તકલીફ છે
મારે હાલ તકલીફ છે, મારી બેટી બહુ ભયંકર.
તો પૈસા હાલ દઉં, ટ્રાન્સફર કરી દઉં કે રોકડા આલું?
તો રોકડા હાલો તમારે જ્યાં ભગવાન નહીં તો
એટલે પણ રોકડા હવે ઘેરથી મંગાવવા પડશે મારે.
તો કરો ગૂગલ પે હેડો.
તો હાલો તને ગૂગલ પે કરી દઉં. હડો
લો લો કરો મારો ગૂગલ પે.
લો, આવી ગયા છે.
હા, આવી ગયો હો message.
Okay સારું તાણ, અને આવજો તાણ.
Okay okay okay, આવજો. હા, પણ અડાણું છે હા બાહુ.
અને હવે અડાણું ને તમે યાર વેસાતું બોલ્યા ને હવે વેચાણું બે વાળું ના બોલો યાર, એક વાળું બોલો યાર.
ના, અડાણું છે ભગત, અડાણું યાર. ભૈયા, હું પૈસા ભરીને તમને છોડાઈ જાય.
અડાણું યાર હવે તો વેચેલા માલ પાછો ના મળે યાર, આવું ના કરશો યાર. અમે હવે રાશિએ રાશિ રાશિએ રાશિ યાર, પૈસા તો રાશિ.
અડાણું બરોબર. હા હા, હેડો એમ રાખજો.
સારું તાણ આવજો, મળીએ, આવજો.
હા તો આવજો હો, ફેર મળીએ તાણ.
એ હા
હો.
આવો પક્કા ભાઈ,
લે ભૂરાભાઈ, ભરો ભરો. હો હો, આવો આવો. કેમ છો કો?
શાંતિ?
શાંતિ શાંતિ એકદમ.
બસ શાંતિ શાંતિ.
આચો જ હતા.
હા, પેલા આકાભાઈ ઘર નહીં, એ અમે વેચાતું રાશી આજે જ રાશિને જ આવે.
હા, કઈ કેટલામાં લીધું?
ચાર હજાર ચાર લાખ પચાસ હજારમાં રાશિ હોય.
એવું છે એમ ને? એટલે આ આકો ભાઈ તો બધું કેવું કરે છે.
એ તો હવે અમે રાશિ છે તાણે.
સારું સારું, આમ બીજી શાંતિ છે ને?
આવજો તાણ. હવ શાંતિ, આવજો તાણ.
બસ તાણ. એ સારું, આવજો હો.
એ ભગવાન.
એ આવો આવો, આકાભાઈ આવો.
ઓહો પકા ભાઈ આવો, શાંતિ છે?
બસ મજા.
ભલે આ બધા ભૂલા પડ્યા આજ.
એટલે આ તમારી ગામમાં વાતો થાય છે ને, એટલે આ કે ઘર વેચ્યું, જમીન પેલું એ ભેંસો વેચી, બાઈક વેચ્યું.
એટલે સેવી લ્યા ભૂલો. એટલે આજ કયો આવો અફવા પેલા પેદા થયો છે આવો આવો.
એટલે આ કેટલાય મને વાતો ગામમાં તો ઘણાય મને તો કેટલાય કહેતા હતા. એટલે હું તમને કહેવા આવ્યો એટલે આ બધું ચોક કરવાનું હતું તમારે.
એટલે બુડો પણ આવ્યું પૂછ્યું પંચાયત કરા, તમારે ક્યાં પંચાયત કરવાના અમારા ઘરની યાર?
ભાઈ મને તો તમારા પર દયા આવી, તમારા પર ભાઈ ઘર જેવો આપણો સંબંધ છે. એટલે
ખબર આજે પણ તમે વાત નિર્ણય કર્યા વગર તમે આવી અફવા ઉડાડો અમારી, આવું ન ચાલે ભગત.
ભાઈ ગામમાં વાતો થતી હોય એટલે આપણે તો વાત તમારી સાચી, પણ ગામમાં વાતો થતી હોય એટલે અમારે તો તમને કહેવું પડે, તમારો સંબંધ છે એવો આપણે ખબર હે ને, ઘર જેવો સંબંધ છે.
પણ વાત તમે નિર્ણય કર્યા વગર ચેવી તમે આ ગામમાં અફવા ઉડાડો મળે તમે? હે
ભાઈ મને ખબર છે કે ગામમાં ભાઈ અમારા હકો ભાઈ આવું ના કરે, પણ ભાઈ ગોમનું ગોમના ગણે બધા મોઢે
ના ના ચાલે, આવી અફવા વાત ઉડાડશો ને ભલા આદમી, આવું નહીં ચાલે,
ભાઈ નહીં કહેતા કે નાના વગરનો નાથિયો નાને નાથા લાલ, એવું થઈ ના થાય પાહું.
નો થાય.
એટલે આપ તમને ખબર નહીં તો ભાઈ ગોમમાં ગોમમાં ઘણા વાતો કરે ભાઈ.
એ બધા નવરા બેઠા માસો મારો હું કરે તાણ આવું જ બધી ઉડાવે એમને સારું ન હવાય એટલે.
એટલે એ તો એમનો એ જ ધંધો હોય.
ભાઈ અમારા પક્કા ભાઈ અમારા ઘરની પંચાયત કરવાની નહીં, બરોબર?
વાત સાચી હતા તારી કે અમે હું તો તને ઘરનો જાણીને તને સમજાવવા આવ્યો હતો, પણ તારું કોમ જણે ને તું જણે, તાર રોમ રાજી એમ ખરું, બરોબર?
હા પણ વાપરો, આ તો વાપરો, આ તો આર્યો છે બધું હાવરીને પાછું ન લાવ તો મારું નામ મકોય નહીં તાણ.
આ હેડા ભાઈ આવજો હો. વાત તો તને સારું હો, આવજો.
જો તાણ, હા આવજો તાણ, એ હાર આવજો.
એ સારું.
લો આ પંચાયત આલવા આયા કર્યા આખા ગોમની પંચાયતો અમને જો હમ પૈસા બીજ ધંધા નહીં બીજા. હા મારે પોણી ગરમ લાય થઈ ગયું, પોણી પીધું તું તે. હા મારે તો ચો ચો ની વાતો હેડે જો કા ગોમમાં. લાવો અમારું. હા
આજે મને દાડો વહમો લાગે છે,
આ તો તમારા ઢૂંઢા કાઢી નાખું. હા વાહ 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 વાહ
મજા તો આજ આવવાની છે.
વાહ, આજ મજા છે મારા તો. આ તમારા ઢૂંઢા કાઢી નાખું, વેગડા ભાજીને ઘેર મેલું તમને. પચા મારાય
પછી આવો પચાએ
હું પચાસ પણ પચાસ રૂપિયા નહીં.
બીજા પચા પચાસ હજાર.
હા
એટલે
લે પચાસ હજાર પચાસ કીધા તા સમજી જો લ્યા.
બોલ ભાઈ,
મારે ભડાકો કરવો પડશે ડાયરેક્ટ. આ પચા પચા બોલી છે ને, આપણા ત્રણ અંદર નાખો બીજા
ત્રણ એટલો
ત્રણ લાખ. હું ત્રણ એટલે
બે લાખ.
હા રેડો, હું સાડા ત્રણ લાખ આવ્યો. ચલો
હે સાડા ચાર લાખ. ચલો તાણ સાડા ચાર લાખ સો માં દો.
એવું છે. લો તાન જોઈ લો, આપડા ત્રણ રોણીઓ છે, ત્રણ
લો,
હા મેલો મેલો ત્રણ રોડીઓ તમારી શેટી રાખો.
રોણીઓ.
આ આપડે ભાઈ ત્રણ બાદશાહ જોઈ લો.
ત્રણ ત્રણ બાદશાહ એક બાર મેલો મેલો મેલો. હા હાલ મેલ દો.
આપણે ત્રણે ત્રણ ગધા.
મેલો તમે. વાહ જોજો હા મારા વાહ આ ત્રણ એકા ભાળો એક આ જો આ વાત.
એક મિનિટ બતાવો બતાવો, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો.
અલ્યા તારું ભલું થાય તારું.
લે ચોગ્ગો છે, ચોગ્ગો ભાઈ,
ચોગો છે લે જો.
ઓમ પાડતો ખરી પેલા.
એકો નહીં ચોગ્ગો. હો ચોગ્ગો છે, જોઈ લો.
લ્યા મારું હારું મત લાય મારે તો. મારું બેટું જબર તું કંગાળ થઈ ગયો. આ તું એ બધું કાઢ્યું મોત લાયા.
નહીં ગૂગલ પે કરોડો, ત્રણે જણા ગૂગલ પે કરોડો.
મારું બધું બેલેન્સ ગયું.
લે ભાઈ પત્તા લઈ લે હેડ.
અલ્યા મારું હારું બધું જુગારમાં હારી ગયો હું. પક્કા ભાઈ કેવું મોને નહીં. અને આજ મારી હાલત ચેવી આવી હે. આજે મારું હારું શું કરવું? મારે આઠમે કરવા જતા ચેવો મેળાયો. અરે રે બધું હારી બેઠો છું. હવે શું કરવું કોઈ સમજણ પડતું નહીં. કોઈ તો જાવું શું કરું કોઈ મારો તો
તો હારું હું બજારમાં જતો પણ મારા કાકાએ બધું વેચી ના માર્યું હોય તો હારું. આ પાડી કોઈ ખવડાવવા નાશું નહીં. તા કાકા કાકા શું પડ્યા? કાકા નું થયું? કાકા, ઓ કાકા, કાકા મરી ગયો કાકો મારો ઊભો થા. એ કાકા, આવું થયું તને? તું એવું કર્યું કાકા? એ કાકા, કાકા,
એટલે આ હારું આપણે ખોટું નહીં કર્યું યાર.
ખોટું તો સારું જબરું કર્યું. હા, કોકના હરામના પૈસા યાર, મને લાગતું નહીં કે હારા જુગારના પૈસા પૈસા
હરમનું હારું ના લેવાય કોકનું. આ બસ ચીટિંગ કરીને આપણે લીધેલા.
હમ ને જુગારના પૈસા કોઈને રહેતા નહીં, હું તો કહું.
એટલે આ ચમ રોવો?
એટલે આ ભત્રીજો ચેમ રોવા? હા, એટલે આ ભત્રીજા ચેમ રોવી ભાઈ?
એ શું લે,
હું થયું?
કાકા જતા રહ્યા.
એટલે ના હોય, હું થયું તો સોનો રે, સોનો રે ભત્રીજા, સોનો રે.
હું જોડો.
કરી છે જબરી, કોકનું હરમનું લઈને મોણા મરી ગયું આપણા કારણે ભાઈ.
પણ એટલે મોણા જતું પૈસા શું કરશો? હું તો પાછા હાલ દો, બિચારો ભત્રીજો છે પાછળ.
એટલે હું એ જ વિચારતો હતો તમને બધાને પાછા જ હાલ દેવા, મારે એક રૂપિયો લેવો નહીં કોઈનો, બરાબર? બધું વસ્તુ જેટલું આવે બધું પાછું હાલ દઉં, બરાબર? હવે પણ હવે ડોસી મરી ગયા પછી ખીચડી આલી શું કોમ નહીં.
પણ આ ભત્રીજા તો એ
જિંદગીમાં હારો એક હારો અફસોસ રહી જાય કે એક મારા કારણે મોણા મરી ગયું.
પણ આ મરી ગયેલા જો પાછા આવવાના નહીં, પણ આ ભત્રીજાનું પાછળ જીવન સુધરે. એના ચાર લાખ રૂપિયાથી ઓને જો ભણવા ભણવા આગળ આવશે, ખર્ચો બરચો નીકળે, પૈસા હાલ દઈએ, બરોબર.
ખર્ચો થાય. ના ના, પાછા હું આપી દઈએ, પાછા હું આપી દઈએ. મારે એક રૂપિયો જોતો નહીં કોઈનો, એક રૂપિયો મારે નહીં જોતો. તો આપણા સમાજની અંદર આવી આવી ઘટના બનતી રહે છે, તો આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવે છે, બરાબર છે? તો મિત્રો, અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને મિત્રો, ખાસ વિનંતી કે કોઈ પણ ખરાબ કોમેન્ટ ના કરતા, ઓનલી ફોર મનોરંજન માટે આ વિડીયો બનાવેલો છે.